કે એમને વ્યક્તિ ગુમાવ્યો છે. હવે પોલીસ ધારે તો પોલીસ એક કલાકમાં પણ પકડી લે, પોલીસ ધારે તો વર્ષ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, પોલીસ ધારે તો 24 કલાકમાં પકડી લે ને 24 પોલીસ ધારે તો વર્ષો પણ નીકળી જાય.
પણ સર, એમાં
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબીમાં કોળી સમાજના યુવકની કારખાનામાં કામ કરતા દરમિયાન જે કંપની છે તેની બેદરકારીના કારણે મૃત્યુ નિપજી જવાથી કોળી સમાજના દિગ્ગજ નેતા અને ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા રોષે ભરાયા છે ને આ બાબતને લઈને મોરબીની સ્થાનિક પોલીસ દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં ન આવતા તેઓ સ્થળ પર પહોંચ્યા હતા પોલીસ સ્ટેશને, જ્યાં તેમણે પોલીસ અધિકારીઓ સાથે ઉગ્ર બોલાચાલી કરીને ઉધડો પણ લીધો. એ સમગ્ર ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે, જ્યાં વિમલ ચુડાસમાનો ગુસ્સો છે તે સાતમા આસમાને જોવા મળી રહ્યો છે અને જે રીતે આ કોળી યુવકનું મૃત્યુ થયું છે તેમાં યોગ્ય તપાસ કરીને ન્યાયની તેઓ વાત કરતા નજરે પડી રહ્યા છે. પહેલાં તો એ ઘટનાનો વિડીયો જુઓ.
આરોપી પકડવાની પ્રોસેસ ચાલુ છે. હવે આમને અમે કાલના પરમ દિવસે સમજાવીએ છીએ. અમને કમસે કમ માણસ તો મરી ગયો. એ માણસ જે ગયો હતો ત્યાં લગભગ બેંકની પ્રિમાઇસીસ હતી. હવે જેના વિરુદ્ધ એને જેને જોડેથી કોન્ટ્રાક્ટ લીધો એને એના વિરુદ્ધ આપણે ગુનો દાખલ કર્યો 304, એને ઇલીગલી કામ આપે કરના આપે.
હમ હમ
આ લોકોનો શું, એ લોકોની શું રજૂઆત છે એ સ્પષ્ટ હજુ સુધી અમને કંઈ કહેતા
એ લોકોનું એવું કહેવાનું છે, પહેલાં તો તમે ફરિયાદ કરી 14 તારીખે કરી છે,
14 તારીખે કે અમને આવી, અમને એડી
તમારા એફઆઈઆરમાં મેં વાંચી છે 14 તારીખ લખેલી છે.
પણ એમની ફરિયાદ.
હું સ્ટડી કરીને આવ્યો.
હા હા, બોલો.
વાંધો નહીં.
મરનારનું નામ વિક્રમભાઈ છે, રંગપુર ગામ છે, ત્યાંથી 14 કિલોમીટર દૂર છે, સિરામિકની ફેક્ટરી છે અને સોમનાથ કે પંપ છે
હમ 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 હમ
સોમનાથ પંપની સામે.
એની સામે છે. હવે એ લોકો હારે હું તમારી પાસે આવવા પહેલાં હું એમની પાસે ગયો હતો કે એમનું શું રજૂઆત છે. રજૂઆત એમની એવી છે કે એમને એવું છે કે ભાઈ કોઈ એ ભાઈને મારી નાખ્યો છે પૈસાના ડખમાં.
હા, એટલે એમાં નજરે જોનાર છે.
એ વાત પૂછશો મને, તો એના માટે તો આપણે સોલ્યુશન એવું હોય તો એમને હોય તો એ બોડી છે આપણે જામનગર મોકલી દઈએ, 3 ડૉક્ટરની પેનલમાં પોસ્ટમોર્ટમ કરાવીએ.
હા હા, એમ તો થઈ ગયું છે.
એટલે એમ થઈ ગયું હોય તો પાછું થઈ શકે. તમે બોડીની પેનલમાં જે કદાચ એવું કર્યું હોય તો એ બહાર આવશે.
આપણે પેનલ પીએમ જ કરાવેલું છે ને?
રાજકોટમાં ન થઈ શકે,
ના, પેનલ નહીં.
પૂછી લે, પૂછી.
જામનગર જ થઈ શકે.
ના ના, એવું છે, પેનલ તો બંધ જ પેનલ એવું નથી એને,
સૌથી શ્રેષ્ઠ જગ્યા જામનગર છે એવું થયું હોય તો.
ના, પેનલ તો નથી કરેલી.
પણ એમાં નજરે જોનાર છે ને, કોળી સમાજના જ બે એની જોડે કામ કરતા હતા.
એ તો ભલે નહીં એને કોઈ માર્યું હોય તો તમે શું કામ એવી ચિંતા કરો?
હા, મને તો કોઈ વાંધો નથી,
ના,
થ્રી પેનલમાં તમે જો તમે ચિંતા
તમે ભલે કરો.
કોઈ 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 વાંધો નહીં.
કરતા હોય તો પછી ડાઉટફુલ કહેવાય,
ના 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 ના, એ આપ કયો એમ કરી કરાવી દઈએ.
બરાબર છે? આ એ કીધું એનું સોલ્યુશન કાઢ્યું કે એ નિર્દોષ બાળકોને સૂતા ન રહે અને એ સારું ન લાગે.
ના ના, પાકું. હમ
અને બીજી વસ્તુ કે એમને વ્યક્તિ ગુમાવ્યો છે.
હમ
હવે પોલીસ ધારે તો પોલીસ એક કલાકમાં પણ પકડી લે ને પોલીસ ધારે તો વર્ષ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, પોલીસ ધારે તો 24 કલાકમાં પકડી લે ને 24 પોલીસ ધારે તો વર્ષો પણ નીકળી જાય.
પણ સર, એમાં
સાચી વાત.
એટલે તમને ખ્યાલ હોય મોબાઈલના લોકેશન ઉપર પણ એમની ધરપકડ ફટાફટ કરી લ્યો, એટલે આ પરિવારને ન્યાય મળે.
એટલે પકડ ચાલુ છે ને, બધાનો ફોન સ્વિચ ઓફ આવે છે.
જો તમે આ નહીં કરો, કાલ વિધાનસભા ચાલુ થાય, વિધાનસભાના ફ્લોર ઉપર થવાનું છે.
ના, ચોક્કસ.
હું આવ્યો છે, સમજી વિચારીને આવ્યો છે, બધું જાણીને જ આવ્યો છે.
પણ સરજી, તમે ભલે જે રજૂઆતો તમે 100% સાચી છે, અમે કંઈક એમાં કંઈક ખોટું કર્યું તો કયો.
એટલે તમે જે છે ખોટાની વાત નથી, પણ નહીં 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 નહીં, મેં તમને એમ કીધું કે ત્રણ ત્રણ પેનલનું ઓલું કરો, તમે કે ના ના એ બધું થઈ ગયું છે.
ના ના, તમે એ રીતે વાત કહો છો તો કે અમે ખોટું નથી કર્યું,
ના ના, એટલે આપ કયો પછી એવી રીતના
પણ પીએમ કર્યું જ છે.
ભલે નહીં કરે, પીએમએ તો કરવા દે, એ લોકોની માંગ છે.
કરાવી દઈએ. પીએમ થઈ ગયું છે, આપ કયો. હા, ના ના, પાકું પાકું.
તમે તમારે સોલ્યુશન એ લોકો રહે એવું કરવું છે, એવું કરવું છે કે આનું સોલ્યુશન કરવું છે,
તિવારી સાહેબને બોલાવો, તિવારી સાહેબ ક્યાં છે?
સોલ્યુશન જ
તો સોલ્યુશન
બરાબર છે?
કરવાનું છે ને આપણે.
કરવાનું.
એટલે એ લોકોની એક માંગ છે, એનું સોલ્યુશન આ છે. બીજું સોલ્યુશન એનું એ છે કે તમે એને તાત્કાલિક ધરપકડ કરી લ્યો.
આ તમારા પ્રમુખ છે અહીંયા, આમને પૂછો. આપણે સવારથી કેટલી વાર મેં તમને કીધું છે વિમલભાઈ ક્યારે આવે છે, વિમલભાઈ ક્યારે આવે છે, કારણ કે અમે એવું ઈચ્છીએ છીએ કોઈક વરિષ્ઠ વ્યક્તિ છે સમાજનો, એ અમારી સાથે વાત કરે, એટલે મૂળ માંગણી મૂકે અને શું આપણે કરવાનું છે એક્શન, જેનાથી આ વસ્તુનું સમાધાન થાય.
એ લોકોની બે માંગ છે, બરાબર? આ માંગ તમે બે કરી નાખો એટલે એનું સોલ્યુશન થઈ ગયું.
હા,
બોડી તો હજી હાલમાં છે જ.
શું શું માંગ છે? પેનલ પીએમ છે, હાલો આપણે એ કરાવડાવી. હું આવ્યો નહીં, અમે ચર્ચા કરીએ આપણે.
એને કીધું કે ભાઈ અમને એને એમ નથી કીધું, એને બિચારાને તો એ બૈરા નિર્દોષ કે ખબર નથી.
હા, એને ન ખબર પડે, સાચી વાત.
એને એમ કીધું કે ભાઈ અમને શક છે કે કોઈ માર નાખ્યો, તો એનો રસ્તો આ ત્રણ ડૉક્ટરનું પેનલ પીએમ કર જામનગર કરાવીને આ એનો રસ્તો એક.
હા જી, ચોક્કસ ચોક્કસ
બીજી વસ્તુ કે એને ધરપકડનું છે, તમે એમની ધરપકડ કરી લ્યો
જી, તો એ તો વાત
અને એને યોગ્ય તપાસ કરીને એને એનો હક અને અધિકાર મળે, વાત પૂરી થઈ ગઈ છે. અને પોલીસ તંત્રની પણ ફરજ છે, મારી પણ ફરજ છે, આપણે સૌની ફરજ છે.
ચોક્કસ ચોક્કસ સાચી.
એટલે સોલ્યુશન થઈ ગયું. અને વાત અહીંનો પ્રશ્ન છે તો એ પ્રશ્ન અહીં સુધી જાય, એનો પ્રશ્ન આ જામીન આપશે, આપવા પાત્ર હશે તો કોર્ટ નક્કી કરશે, પણ તમારે ધરપકડ તો કરવી પડે.
તો કોર્ટની ખબર તો કરવાની ને ધરપકડ તો.
સાંભળો, એફઆઈઆરમાં નામ તો આવશે
મેં મારી વાત તમને કરી દીધી છે.
હા, પણ હું બી તમને કહું,
તમને હું છે ને તમે 24 કલાક આપું છું, તમે આજે ને કાલે 2 દિવસ, કાલ સુધીમાં તમે નહીં કરો, પરમ દિવસથી વિધાનસભામાં વાત ઉપડશે.
સાહેબ.
તમે નક્કી કરી લ્યો, મારું નક્કી છે, મારું નક્કી છે.
પકડ, ધરપકડ કરવાની ને.
મેં તમને પોલીસનો પાવર કીધું, મારે
હા, હું બી કહું છું ધરપકડ કરવાની ને.
સાંભળો સાંભળો સાહેબ, એવો કઈ ઇસ્યુ છે કે આરોપીના નામ લખાવ્યા અને આપણે ખોલું નથી કર્યું?
ન કહેવાય તમારે પોલીસનો પાવર શું કહેવાય, મેં તમને કીધું.
જેટલા નામ લખાવ્યા એટલા લખી નાખ્યા છે. હવે પોલીસ તરીકે અમારી ફરજ ફરજિયાત છે આરોપીને અટક કરવાની. એ આજ કરશું, કાલ કરશું, કરવાના જ છે. અમારા પ્રયત્ન 100% ચાલુ છે. અમારી બે ટીમ રાજકોટ છે, એના સાચા નામ એડ્રેસ મેં તમને કીધું ને, આ બધાને ખબર છે કે સાચા નામ અમે ગોતી લીધા છે કે એનું સાચું નામ શું છે, ક્યાં રહે છે. અમારી ટીમ અત્યારે ત્યાં એક્ટિવ છે. એટલે આ જે ડેડ બોડીની પીડ્યું છે અને આપ કયો તો પેનલ પીએમ એવી આપણે કહીશું, આઈઓનું આપણે વાત બરાબર?
હા, એ એમના કોઈ સગા છે એમને કીધું.
પછી એને આપણે ઓલું એને ન્યાય આપીએ.
તમે કાલ સુધીમાં જો તમને જે આ પરિસ્થિતિમાં જે પ્રમાણે આ બૈરાને છે તો એમાં વધારે એક વ્યક્તિ હજી જીવ ગુમાવશે મને એવું દેખાય છે.
આ તો થવાનું જ છે, એ તો આપણને ખબર પ્રોસિજર. હમ હમ
નાના બાળકોને છે, આ વસ્તુ વધારે બગડે એટલે મારે તમને આટલું કહેવું છે કે કાલ સુધીમાં આરોપીમાં જેટલા તમારા હાથમાં આવે, અમે એમ નથી કહેતા કાલને કાલ તમે બધાને પકડી લ્યો, પણ તમે મુખ્ય આરોપીનો જેને પકડી લ્યો અને કાલ સુધીમાં નહીં પકડો તો પરમ દિવસથી વિધાનસભામાં હું વિગતવાર આ બધી ત્યાં થશે અને વિગતવાર થશે તો વિગતવાર બધા અહીં કાફલો આવે ને એની પ્રોસિજર બીજી લાંબી થાય એના કરતાં એ વાત કરીને વાત એને ન્યાય મળે અને તમે તમારું કામ કર્યું ને મેં
હમ હમ ચોક્કસ. જી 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 જી
100%.
આ જે લોકોનો એનો હક મળ્યો કે એને જે અધિકાર છે એમનો એને મળ્યો છે.
હા, છે.
તમે આટલું કરી નાખો.
જી જી, ચોક્કસ.
આજે સમગ્ર ઘટનાનો વિડીયો હાલ વાયરલ થયો છે, જેમાં વિમલ ચુડાસમા દ્વારા માંગ કરવામાં આવી છે કે આમાં જે કોઈ પણ જવાબદાર લોકો હોય જેમની બેદરકારીથી કોળી યુવકનું મૃત્યુ થયું છે તેમની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Mahamanthan Mantavya News જોતા રહો.